નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર પાસે આવેલા લીલાપુરા ગામમાં રામદેવ પીરની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. 2 દિવસ ઉજવાયેલા પ્રતિષ્ઠા મહોત્સવની અંદર લોકોએ હજારોની સંખ્યામાં દર્શન કર્યા. યજ્ઞની સાથે સાથે ભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયા હતા. છેલ્લા દિવસે રાત્રે મમતા કવિરાજના તાલે ગરબાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. લીલાપુરા ગામના લોકોએ જણાવ્યું હતું કે અમને આજુબાજુના ગામના લોકોનો સાથ અને સહકાર મળ્યો, જે બદલ અમે સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવો જ સાથ સહકાર દરેક પ્રસંગે મળતો રહે એવી આશા વ્યક્ત કરીએ છીએ. રામદેવપીર સૌની આશાઓ અને મનોકામનાઓ પૂર્ણ કરે એવા લોકોએ આશીર્વાદ પણ લીધા હતા.
શું નામ છે આપનું?
ઠાકોર બકાજી રજુજી, ગામ લીલાપુરા.
શું કહેશો, અહીંયા પ્રતિષ્ઠાનો પ્રસંગ ઉજવવામાં આવ્યો?
અમારે ગામમાં 14 અને 15 તારીખનો પ્રતિષ્ઠા મહોત્સવ હતો. એમાં 14 તારીખે સવારે શોભાયાત્રા નીકળી ગામમાં, બપોરે જમણવાળો અને સાંજે કરબટિયા રાજપૂત યુવક મંડળનું ભજન ભક્તિ સાગર જેવું રાખ્યું હતું. બીજું કે 15 તારીખે સવારે હવન પૂજન કર્યા અને આજે રાત્રે રાસ ગરબાનું આયોજન કરેલું છે. આજુબાજુ ગામના લોકોએ બહુ સાથ સહકાર આપ્યો અમને અને આજુબાજુના ગામના લોકોએ પણ લાભ લીધો અહીંયા.
કેટલા લોકોએ દર્શનનો લાભ લીધો હશે?
કમસે કમ 5-6 100,000 જેવું લોકો આવ્યા છે.
શું નામ છે આપનું?
મારું નામ ઠાકોર નાગજીજી પ્રહલાદજી.
શું કહેશો, આજે અહીંયા પ્રતિષ્ઠા પ્રસંગે ગરબા યોજવામાં આવે?
આજે ગરબા યોજવામાં આવ્યા, તેમાં મમતાબેન કવિરાજ અને સન્નીભાઈએ લોકોને બહુ બહુ જોરદાર આનંદ અપાયો.
કેટલા લોકોએ લાભ લીધો હશે ગરબાની અંદર?
આશરે 5-6 હજાર લોકોએ લાભ લીધો હશે.
જય માતાજી, જય રામદેવ પીર મહારાજ. હું છું મમતા કવિરાજને ખૂબ જ જણાવતા આનંદ થયો છે કે આજે લીલાપુરા ગામના આંગણે એવા રામદેવ પીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિનું આવું સરસ મજાનું આયોજન કરેલું હતું અને એમાંય અમારું રાસ ગરબાનું સરસ મજાનું આયોજન કરેલું હતું. એમાં હું પણ હતી અને ખૂબ જ મોજ કરી અને ભાવભર્યું બહુ ખૂબ જ મહેમાનો પધાર્યા હતા અને તમામ ચાહક વર્ગનો ખૂબ ખૂબ આભાર. જય રામાપીર.
શું નામ છે દાદા તમારું?
બાદરજી મોના છે, લીલાપુરા.
શું કહેશો, આજે લોકોએ દર્શનનો લાભ લીધો?
દર્શનનો લાભ લીધો આજુબાજુ ગામના. લાભ આ લીધો ભાઈ, અમને લાભ આલ્યો ને એમને લાભ લીધો, બરાબર, બધો લાભ લીધો, બરાબર. અમે અહીંથી ત્રણ ચાર ગાડી રોજ રણુજા છે અમે.
જય રામાપીર. એ હાલો, જય ગોગા મહારાજ.